હાલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, તારીખ છે આજ 24 ફેબ્રુઆરી 2025. અને જોઈ લો, તમને આપણે આ પાછળ કપા દેખાય તો જોઈ લો, આમાં બધે આ ઉપલો જે ફૂટ, આ ફૂટનો ફાલ છે ને મિત્રો, તેના હિસાબે છે ને પાછું આપણે ઓલ ફેરે અઠવાડિયામાં ખાતર આપણે એમોનિયા ને યુરિયા ચડાવ્યું હતું ને આજે પાછું છે ને આપણે એમોનિયા ને યુરિયા આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું છે. તો જોઈ લો, આ બધું ડ્રીપ ચાલુ છે અને હમણાં છે ને આપણે ઘડી કરીને આપણે ડ્રીપમાં ખાતર ચડાવી દઈએ. તો તમને જોઈ લો, ચાલુ મત છે ને અત્યારે કપા દેખાડી દઉં. તો જોઈ લો મિત્રો, આવી છે ને આ ફાલના હિસાબે છે ને આપણે અત્યારે ડ્રીપમાં ખાતર ચડાવવું છે અને પાણી ચાલુ છે અત્યારે. આ તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો. આજે થયા છે મિત્રો અત્યારે સવારના 11. તો 11 આપણે સવારનો પાવર છે ને, તો એટલા માટે છે ને આજે આપણે જોઈ લઈએ આ બાજુથી આપણો કપા દેખાય. અને તેથી આપણે બપોર પછીનો પાવર હતો ને ત્યારે આપણે બપોર પછી ડ્રીપમાં ખાતર ચડાવ્યું હતું ને અત્યારે 1 વાગ્યા લગી પાવર છે ને, એટલે આપણે છે ને અત્યારે 11 વાગ્યા ડ્રીપમાં કીધું આપણે બેરલમાં ખાતર ઓગાળી નાખીને પછી આપણે કપાસમાં ડ્રીપમાં ચડાવી દઈએ. તો જોઈ લઈએ આમ મિત્રો, આમાં છે ને આ એમોનિયમ સલ્ફેટ છે અને આ યુરિયા હજી અહીંયા પડ્યું છે. તો આપણે પહેલાં બેરલમાં નાખી દઈએ અને પછી ચડાવીએ આપણે કપાસમાં ડ્રીપમાં અત્યારે ખાતર. મિત્રો, આ છે યુરિયા. તો જોઈ લઈએ આપણે યુરિયા અને એમોનિયા તે બંને ખાતર છે ને આપણે આમાં નાખી દીધા છે અને એને આપણે અત્યારે ખાતર ઓગાળી નાખ્યું. તો જોઈ લઈએ મિત્રો, આપણે આ બેરલમાં કરી દીધું છે પાણી ચાલુ. તો જોઈ લો મિત્રો, અત્યારે એને આપણે ડ્રીપમાં ખાતર ઓગાળી વેર્યું છે અને હવે એને ઘડી કરીને આપણે ચડાવવું છે ડ્રીપમાં. અને થયા છે અત્યારે 11. તો જોઈ લો મિત્રો, અત્યારે એને આપણે ડ્રીપમાં ખાતર ચડાવવાનું ચાલુ કરી દીધું છે અને જોઈ લ્યો, રેડી. જો અત્યારે ખાતર ચડાવવાનું આમાં ચાલુ થઈ ગયું છે ડ્રીપમાં. અને હવે હું તમને છે ને હવે આપણો કપા દેખાડું, બરોબર? જોઈ લ્યો, અહીંયા કણે સીધી આમ હામો તડકો આવતો હતો ને એને હિસાબે છે ને હું તમને કપા નહોતો દેખાડી ગયો, પણ અત્યારે તમે જોઈ શકો છો. જોઈ લ્યો, એટલે રેડી. જે આવા ઝીંડવા થઈ ગયા છે અત્યારે. અને હજી છે ને હજી જોઈ લ્યો, આમાં એટલો ફાલ છે ને તેના હિસાબે છે ને હજી આપણે ડ્રીપમાં ખાતર ચડાવીએ છીએ. તો જોઈ લ્યો, હું તમને છે ને બેક કેમેરામાં એનો ચાલુમાં ને ચાલુમાં દેખાડી દઉં. તો જોઈ લ્યો મિત્રો, રેડી દેખાય તમને? તો જોઈ લ્યો, અત્યારે આવા કપા છે અને આ કપામાં છે ને જોઈ લ્યો, અત્યારે છે ને આવા ઝીંડવા થઈ ગયા છે, દેખાય તમને? અને હજી આ બધું ફાલ રહ્યો ને, જો આમ આખે દેખાય, આ કપામાં જે ફાલ રહ્યો ને, ફાલના હિસાબે છે ને હજી આપણે ડ્રીપમાં ખાતર ચડાવીએ છીએ અત્યારે.
હાલો, ખાતર ચડીએ ને પછી ઓલફેર ઘોડો તો એને આપણે હજી 10-15 મિનિટ ચાલુ રવા દઈએ અને પછી કરી દેવી છે મોટર બંધ આપણે. તો જોઈ લે મિત્રો, અત્યારે હેને આપણે ડ્રીપમાં ખાતર ચડી ગયું છે અને જોઈ લ્યો બેરલ પણ આપણે આ બાજુ લઈ લીધું છે. અને હેને હવે ઘડીક આપણે ડ્રીપમાં હવે મોટર ચાલુ રવા દઈ અને તમે આ બાજુ આપણો આ કપા જોઈ શકો છો. તો હાલો મિત્રો, બસ આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરો અને જે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો જોઈ લો મિત્રો, અત્યારે ડ્રીપમાં આપણે ખાતર ચડાવી દીધું છે. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી. અને આ વિડીયોમાં ન હોય તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી વાળો મિત્રો.